દોડતા દોડતા રામ લક્ષ્મણજીની પાસે આવ્યા, કીધું કે હે લખન, હે તાત, શા માટે રડે છો બાપ? આહુડા લૂછી નાખ્યા. લક્ષ્મણજી મહારાજે કીધું, કાંઈ નહીં, બસ મને રડવું આવી ગયું, પણ મને કયો તો ખરા શા માટે તમે રડો છો? ત્યારે લક્ષ્મણજી આમ આંસુડા લાવતા લાવતા કીધું, આંખમાંથી શ્રાવણ ભાદરવો છે, બોલી શકાતું નથી. હા, અને છતાંય રામે કીધું છે એટલે જવાબ આપવો પડશે. હા, અને લક્ષ્મણજી બોલ્યા કે મહારાજ, રડવાનું કારણ બીજું કાંઈ નથી. બોલે તો? બોલે અયોધ્યાની અંદર જે મારો રામ સવા મણના ગાદલાની તળાઈમાં હૂતો હોય, જે મારા રામની ઉપર ચમર ઢળાતા હોય, એ મારો નાથ પથ્થરના ઓશિકા કરીને સૂતો, મહારાજ મારાથી જોવાણું નહીં, મને રડવું આવી ગયું. અને હે મોટા ભાઈ, હજી આ તો પહેલી રાત્રિ છે, હજી તો ચૌદ વર્ષ કાઢવાના. પ્રભુ, આ કઈ રીતે શક્ય બનશે? આવું જાણી અને મારાથી રડાઈ ગયો. અને ત્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકાર હસતા હસતા કહે છે કે લખન, આટલી નાની અમથી વાતમાં રોવાનું હોય બાપ? લક્ષ્મણ, તારી વિચારધારામાં ફેર હોય એવું મને લાગે છે. બોલે કઈ રીતે? બોલે તું એવું વિચાર છો કે હજી ચૌદ ચૌદ વર્ષ આપણે આવું આવા આવા કાઢવાના છે, કઈ રીતે નીકળશે? લક્ષ્મણ, તારો વિચાર પોઝિટિવ કરી નાખ, તારો વિચાર સકારાત્મક કરી નાખ. બોલે કઈ રીતે? બોલે ચૌદ વર્ષમાંથી એક રાત્રિ તો વહી ગઈ ભાઈ, હે, એક રાત્રિ તો જતી રહી અને કાલ સવારે ચૌદ વર્ષ પૂર્ણ કરી, હા, અને પાછા આપણે અયોધ્યાની અંદર આવતા રહેશું. એ સમયમાં સુમંત જાગ્યા.